ડોશી બહાર નીકળ કે પેલા ભાઈ મજૂર કે મોડા મોડા આવી કે ડોશી ડોહો
હા હા ને હરીન ત્યારે મજૂરનો ટાઈમ થઈ ગયો ને હવે.
તો મજૂર ટાઈમ થઈ ગયો છે ને. જો ઘડિયાળમાં જતા આઠ વાગ્યા
આ જોતા
જોઈ ના આઠ વાગ્યા તો નીકળીએ, પણ મજૂર રાહ જોઈને ઉભા રહ્યા છે પાવ રસ્તામાં.
ઓ આઠ વાગ્યા.
આઠ વાગ્યા હે ફટોફટ હેડજે.
ઓવા ચલો
લે અને ઓય રિક્ષા ચાવી લાવી જા, રિક્ષા ચાવી તું ભાઈ.
અંદર પડી
ડોશી ભૂલતી ને ભૂલતી રે, બધું ભૂલી જવાય હે.
ભૂલી જવાય તાન
એ તો હેડ ફટ લઈ પોણી કરો જો બધી
પાણી ઘરે લેતા આવું લે લાવું
ફટોફટ હેડ.
આવતા આવતા
ડોશી આ પેલું તે ધોયું નહીં ને તે આ ઓઢલું બંધુ પડે.
તે ધોઈ છે પણ હું કોણ નહીં
હું કોણ નહીં તો ધોવું પડે પછી. કોઈ કે જોજે છેલ્લા પૈસા વાળા એમ કે કેવું બોલું આ જોજે હાલ લાગે એના કદી રવા દે નહીં બંધુ.
એ તો ધોઈ નાખ ધોઈ નાખશું.
અને પેલા બધાને કીધું હોય ને મજૂરોને ફટોફટ આવી.
હોવા કીધું હોય ને બધાને. હોવા હા
પણ શિરોમણી લેવા નહીં, શિરોમણી બધી એક એક વસ્તુ તને યાદ કરાવવાની ડોશી.
એ તો લીધી છે રમણી.
અરે એ તો આગળ આવી મજૂરો.
હા, આઠ વાગ્યા, મારે તો નેદવા બેદવા જવાનું હો. અરે તો મારા ભાઈ ઉઠતો નહીં, મારે ગરમ પાણી મૂકવાનું. હા ના જફા મારી કેટલી કરવું પડે. હા, કંટાળી જઈ. મારે તો પેલા પુંજાબાન ખેતરમાં હજુ તો ઈંડા ઉતારવા જવાનું હ.
ચા ચા મેળો કે નહીં?
જો આયો હવાર હવાર, હજુ તો આઠે વાગે તારું ચાલુ કરીને આવી ગયો. મારા હજુ મજૂરી જવાનું હો. ના ચૂલો પુંજાબાન કા પુંજાબાન ખેતરમાં જવું.
કોના અંગત મજૂરી જવાનું? હા હા તો પીવાના આલજે વીસ રૂપિયા.
હા, આખો દાડો હું મજૂરી કરીને આલી ચોથી લાઈ લઈને આલું તને.
હા વીસ રૂપિયા આલ, મારે વીસ રૂપિયા પીવો, મને માથું ચડી જાય લાય ને.
તારા લીધે તો મારા બાપો ખોયા, માએ ખોઈ અને એ તો ઘરવાળો ખોયો.
કશું ના થાય, તું વીસ રૂપિયામાં વીસ રૂપિયા જો મારો.
એટલે હું પાણી મેલું અને પછી ચા નાચીએ અને ચા મેલી પીજે.
એમ હું અગાઉ પેટી જો તો
લે પેટી નહીં પાડતો. હવાર હવારમાં પીને આવ્યો વહેલો વહેલો કે ચોથી પીને આવ્યો વહેલો વહેલા.
આવું વગર તો મન ના ગમે.
હું દારૂ વગર મને ના ગમે તે આખો દાડો આવું ધંધો.
તું વીસ રૂપિયા મને આલ.
હું વીસ રૂપિયા આલીને પછી જઉં હું ખેતરમાં. હવે હું હું નેદવા જઉં
તું મને વીસ રૂપિયા હાલ. કોના અંગત જવાનું? હા જાઓ
પુંજાબાર ખેતરમાં જઉં. પેલા પછી મારી પછીમાં આવે હ.
હું લે આ
હા, હું જઈને આવું. તમે તું ચૂલો હળગાવજે અને શેક લાવીને મેલજે, સાસરી કોથળીઓ બે લાવજે અને ઊંઘી ના રખતો પાછો.
આ મન તો હરકતું જ નહીં જોઈજે
હળગતું ના હાથ ઠંડા પાણી નહીં લેજે તને હેડ.
તો મને આવો નહીં મારે પીવા છે વીસ રૂપિયા તો આલતી.
હાર તો પેલા ડબ્બામાં પડ્યા લઈ લેજે પાકીટમાં મારા.
ભાઈ આવું.
આ પા- પાકીટમાં પચાસ રૂપિયા પડ્યા, વધારે ના વાપરતો. દસ રૂપિયા શાક લાવજે અને વીસ રૂપિયા તું વાપરજે અને અ, દસ રૂપિયા સાસની કોથળી લાવજો હો. હું હાલત જઈને નેદી બાર વાગે આવું હું.
આ હરકતું જ નહીં એવું કામ.
અરે અરે, આ પેટી બહાર ને તો પેટી નહીં ઘરમાં, પછી હું આઈને કંટાળે, પછી પેટી વગર શું કરે?
એક તો હરકતું નહીં, આ તો હરકતું નહીં.
હાર હેડ હો, હું જઉં તાણ.
હા તો બોલ, હું આટલે આજે હું જાઉં, હું ગામમાં ઓટો મારવા જઉં.
હારું, અને ઘંટીથી લોટ લઈ આવજે પાછો, લોટ નહીં.
હા તું જા, હું લઈ આવ્યો બધું, જા તું જજો ખાલી મને એક તો.
એ હાર હેડ તાણ હો, પણ લોટ ના ભૂલતો.
જો ડોશી, એટલે પીહુ આઈને ઊભી થઈ જાય ને બચારી, વેલા વેલા આઈને ઊભી થઈ જાય.
ઓવા.
આ દાદા જુદું કરતા આ નવ સાડા આઠ વાગે તો સુધી.
બધા વાર તો લાગે ને પીહુ.
એલા હું તો ચેની રાહ જોઈને ઊભી હતી, અડધા કલાકથી નીકળી હતી હું.
અને પેલા આ પેલા પેલા ડુસી ડોહો આવવાનો હતો, તું કહેતી હતી કે રે આવી એ આગળ ઉભા પા તો વાય ના ઉભો રહ્યા બધાને.
એ આગળ ઊભો હેડો. ઓવો. એમને તમે કીધું તું કે તો
એ પા હવે લેવા જવાનું.
તો મંદિરે કીધું કે મંદિરે જ ઊભો રહ્યો તો.
હા યાર.
પેલા છે ને આવશે હવે મજૂરી જવાનું મોડું થાય, કેટલા વાગ્યા? તાન ઘેર બધું વધવા બધવા નહીં.
છે ને, હું તો ઘેર સારું હતું તને.
તાન ના તું હેર આપણે જઈને આપતો રહીએ.
હેડો બેજો.
હા લે બે જણો.
ખબર તમે પાછળ બેજો, તું આગળ આવી જા પીહુ. તમે પાછળ બેહો, તમે ડોહો પડી પડી જશો તો.
હોડ હતું આ પાછળ બે મુવો દેહું.
ના, તમે પાછળ બેજો ડોશી ડોહો તો પડી જો તો તમારી ઉંમર થઈ જાય.
હા તે હાલો.
પીહુ ફાવા ને બેટા.
ઓવો.
ડોશી
હા.
પેલું લાવી હતી દાંતેરો ત્રણ મજૂરી બોલ બોલ ના કરે.
ઓય દાંતરા બધું લીધું.
તું પણ મજૂર ક્યાં જતો નથી તો તારા બાપો લાવજે મજૂર.
લઈ જાય.
તો અહીં જાય તો આ એક આ શેડે થી હેડો બે બેટા હેડો.
આ પોણી બોટલ લાયા નહીં તો પોણી હાના પીધી.
આ આખો ઘરો લાયા હે ને આ પુંજા પાન
હવે લાયો.
પુંજાભા
હા બેટા,
આ બધું નેદવાન કરો.
પછી બા કઈ નહીં, હું તો રાહ જોઈને ઊભી રહી હતી કે
આવો બોલો બેટા.
પછી માં નેકળો કે બાર હેડો હવે કની રાહ જોવો?
પુંજાભા.
તે રખતે પડતો બાપા આવી.
આપડે કોઈ ચોકરીઓ નહીં જોવો ને નેદવામાં.
તાણ.
લે
તમારે નેદવાનું જો ડોશી નેદાય જોડે રહીને હેડે.
લેડો
હું ઉભો રહું.
દાંતે હો.
દાંતરો લીધો હેરો.
દાંતેરો એ પરે આપણા લેબડો ભરાયેલા હોય.
બધું.
લેડો.
ચલો બેટા, ઓ આમ જવાનું આપણે, આમ નહીં આવવાનું.
હા લેડો.
તાર હગુ બગુ તો જોયું કે ના જોયું?
ના, માર તો નહીં જો, માર તો મારા ભાઈ દારૂ ગયો. હવે મારા મમ્મી પપ્પા હો નહીં, હવે મારા ભાઈને પાછું હજુ હગું થયું નહીં તો હજી એને રોધી ખાવા રાખવું પડે, એટલે મારે તો હાલ જવું નહીં, કરવું નહીં મારે તો.
બરાબર. આ આ બાદ નહીં રે બેટા,
ના એક ચારો લે દે આખો.
એ ચારો નહીં, આ એક ચારા બે રે તો ફટલે ચારા પતો.
હું પછીમાં બે રહીએ ઈએ. હા ગૌરીમાં
ના ડોશી ડોહો હોભળ, ડોશી ડોહા તમે આમાં બે રહ્યો.
એવું હો,
ડોશી તું પેલા જતી રે.
ના અમારે હંગાત રહેવું પડે તો તમે કોઈ ના મેદો.
પણ ગૌરીમાં નું આમ રાખો કો.
હા તું ડોશી મરે, તમે બે મર્યો તો આ ચારો પતો. હું આટલો જોઉં, તમે ફટફટ કોમ કરો.
હા એવું ટોકવાન ના હોય હેરો ફટ લઈ મેદાઈ જાય.
કેટલું નેદોમણ થયું કેટલું નેદો બહુ
બહુ નેદમાં વધી ગયો ડોહા બાપરે.
હા, એટલે તો મજૂર કરે હી ડોહા, એટલે તો મજૂરી કરવી પડે.
કાળુબા, તમે તો બહુ મજૂરી કરતા ને આ કેટલું કર્યું બધું.
ગૌરીમાં,
હા,
અને ડોહા તમારો છોકરો હતો ચો જ્યો તાન?
પંકજ પંકજ તો નોકરી ગયો.
તો હવે એને કહો કે હવે તમારી ઉંમર થઈ જાય, હવે ચો કરી તમે આવું મજૂરી મજૂરી કરશો? પચાસ પચાસ રૂપિયા દાડી ચો સુધી કરવાની?
શું કરીએ તાન કયો હવે?
એટલે અમારા છોકરા જોવા ચેવા કેનેડામાં ફરી.
મેદો ભોય બેહો.
ગૌરીમાં,
મેદાન ચાલુ કરો કે.
આ મેડું
બહુ નેદો મળતી હો. તને દવા લઈને છોટી દીધી બધા.
અને ડોહા વફર આપણે તો બાર વાગે હેઠ કરવાનું.
હા, કશું વાંધો નહીં, આપણે હેડી ગયું.
હા, હજી તો આયા ને બાર વાગ્યાની વાતો કરે.
પછી માં આ તે તમે મસાલા લાયા નહીં?
હા બોલો. અરે આ મસાલા ડોહા ભૂલી ગયા આપણે.
મસાલો તો એ લેતા આવશે ને અમારા ઘર માલિક આપણે તો
એ તો હમણાં ગલે મારી દા હું શું કલાવું મારું તો ખેતર હ
તે તમે કીધું તો લાવવાનું.
શેકણી ડાભડી ને મસાલો બધું જોવો.
શેકડી માં તો શેકડી એ પડી રહી ઘેર લે, શું કરું?
આ બીડીઓ પછી માં બીડીઓ પીવો. હા
હા તો બધું ઘેર પડી રહ્યું, ભૂલી જ ગયું હું.
ઓ
હા
હા, એક કામ કર, ખબર ડોશી લે, આપણે જઈને આવીએ તાન.
હા હા રે
ખબર ના, આપા તને લઈ ગયો તો આરા બે કોમ ને કરી.
હા હા, તારી મત આવું વેઠવાર છે રોટની.
ગૌરીમાં, ગૌરીમાં, અમે બે જઈને આવીએ, મારા બાપુ બે અમે બે જઈને આવીએ.
ગલ્લા જઈને આવીએ. લે તું હેડ બેટા, તું હેડ, આપણે જઈને આવીએ. અને ખબર હું લાવવાનું બધા પૂછી લે.
શું લાવવાનું? હા હા હા,
જો મારે શેકડી અને બીડીઓ બસ. ડોહા તારા
મારે તમાકુ લેતી આવજે ને.
તમાકુ લાવજો ડોહા બદલે માથું
બુધાલાલ વળી
અને સોરી તું કોઈ ખોઈ?
હું તો વિમલ ખાઉં.
બે વિમલ તારી, બે વિમલ, શેકણી, ડાભડી અને બે મસાલા અને ડોહાના ડોહાના
બે મસાલા.
બાપા, અને પૈસા મજૂરી ના આલજો, મારે તો ભાઈ જઈને મારે તો માથું ખાશે, તો પૈસા જોવો.
બુધાલાલ.
એ ડોહાન કશ લાવજો.
ક્રશ.
હોવા.
હા, આ ડોશી તારે બીડીઓ લાવવાની
હા, કોના
બીડીઓ લાવવાનું તા.
તારી.
માર તો પેલો નહીં આવતો મીઠું મસાલો એ રેવ.
હા
અને ગૌરીમાં ચલમ પીતો તો
હા તો એની બંકા દીધી બોલ ખોસી પડે તાની બંકા દીધી ચલમ.
પછી હાલ
હા, લે બેટા, આપણે જઈને આવીએ. ફટાફટ ને તો હેડ.
અમે જઈને આવીએ પુંજાભા, એ હું જઈને આવું હો.
હા બેટા, હા જલ્દી વળજો,
હો ભર
હા
મારે ઘેર જવાનું હો.
રિક્ષા લઈને નહીં જવું, હેડતા જઈએ.
તાર
હેરન ગલ્લું ચો આગો.
અરે બતા
લે લે, હું હંગાતો પૈસા પૈસા આલું.
પછી માં અમે જઈને આવીએ.
ઓ એ જો હા જો જો
વાપર છોડી અને તાર હગું ચોક જોવા આયા તા શું કર્યું?
હા ના નહીં જો આયા છે, મીનો ના પાડી.
એ ગયો
હો બોલો.
છોડીને ચે બાપો મરી ગયો હન.
હા ચલ ચલ.
હન હા તાન
આ સોન દુઃખ બહુ હો
હલો
હા
બિચારી, નેના
ભાઈ નહીં.
ચો ભાઈ હન
નેના રોડી હતી.
હાય હાય વાતા તો વાતો તારા તા તો લોકોના ઘેરે મોટું ના બંધાય.
પણ હું વાતે ના મોડે હઉ તાણ. હા, ના બંધાય.
હમ વસ્તી મેળો માર માર કરે બિચારી.
વસ્તી ની બાપરે ચોરી માર મારી મારી નાખશે.
અને મજૂર ભાઈ દારૂડિયો હો.
તે હમણાં કો કઈ હગત ગઈ
હું ભાઈ તો હા એક નંબરનો દારૂડિયો. પૈસા મજૂરી જાય ને વીસ રૂપિયા રોજ માગી લે પછી.
હગું તો એક જગ્યાએ વાત કરી હતી વડુમાં.
હા હા,
હે કાસુમાં અ
બોલો.
એ સોળી કે હગે બગે કરી કે નહીં?
નાચો કરી હજુ તો
હા તે કરી નાખો તાર.
તે તો ઉપર હવે હોજે ચોક.
આ તે ડોહા આપણા એક મૂર્તિ નહીં ભરું હોય તે કરી નાખો સારો હોય તાર.
ઓ વડું હો.
તે તાન તમે એર્યું ગોઠવો વળવું હોય તો
એ છોકરો નોકરી કરે હે. ઓ નોકરી કરે.
હા તમારે દીનાભાઈ છોકરો રે.
મોદીના ભાઈ છોકરો એ નોકરી કરે પંકજ.
હા તો હારો પગે બગે હારો હશે.
પગાર હારો ને બાપો ભૈંસું તો રૂપિયો વાળો હો.
તો કરી નાખો કોક બીજું બધું તેલ પીવા જેવું તો કરી નાખો તાર.
તો એર્યું ગોઠવા તાન
હો
તાનો ખાલી ખોટું કાળું મોઢું કરે ને.
તાર તો તારું બધું કરો અને ભાઈ દારૂ રહ્યો ભાઈ નું ઠેકાણો
સાચી વાત ને? હા, પણ આમ તો
હો
જો પી પી પડો રહેતો હોય.
કશું જ રેકોર્ડ નહીં ભાઈ. તો આખો દાડો ચોવીસ કલાક દારૂ પીવ, એ દાર આ દારૂ નું દાંતન જ કરે ને વહેલા પાંચ વાગે.
હો દારૂ પીવો હે મજા કરો. હો
બરોબર નહીં થઈ ગયો એટલે લઈ નાહી જાય ને તો એ ઠેકાણું ના પર તાણ.
ખબર હ નાચ પર આખું નાક કપાય ને બધું નાચ બાર માં મેલ દે ને.
અને હું જે હોય જે હોય વળાઈ દો.
એમ જ કહું તાન હું એ.
રોડેલી સોળી હોય તો ઘેર ના રાખે, આપણે એનું
હા તાણ.
આ તે નાચ રખાય મને
ઠેકાણું કરવું પડે.
અને.
ખબર.
સોરી બેટા, તાર ચિંતા નહીં કરવાની.
હા બાપા.
જો હું જીવું ને તો કરી ભલે તારા મા બાપ નહીં, ખાલી ભાઈ દારૂ રહ્યો ને તારા, જો હું જીવે ને તો હું તને પહેન જ મરે, ચિંતા ના કરે.
હા. ઓવા. હા હા.
ભલે તારા ઘરવાળા મરી ગયા, બસના ડ્રાઈવર હતા ને તો તાર તો પેન્શન આપતું છે એ રહ્યું.
ઓવા, એક્સિડન્ટ થયું તું. ટેન્શન આવે ખરું, પણ મારા હારા ઘરે જાય બધું.
ઓય નહીં હાલતા તો એ તાર હારા ના ખબર પડે આ બચારી છોડી એટલી દુખી વાળી છે.
ના, મારા હારું ને મને નહીં હાલતા. હવે એમને ખબર પડી તો મને રાખો તો જ નહીં, મને કાઢી ના મેં એકી તો કે જતી રહેતી કે તારા લીધે મારો છોકરો મરી ગયો અમને તેમ, એટલે મને કાઢી મેલી એમને.
હું તો મજૂરી તને જ બોલાવું, કોઈ છોડી બચારી હારી સીધી છોડી છે.
ઓહો, તે હારું બાપા બોલાવો હતી મારે એટલું યાદ, મારે તો મારે તો ઘેરે મારે તો ભાઈ દારૂડિયો અને હારામાં એવું, મારે તો બધી બાજુથી દુઃખ છે.
તારા ચિંતા નહીં કરવાની, તારા પૈસા પૈસાની જરૂર પડે ને તો મને કહેવાનું, હું આલે તને.
હોવ.
શું કીધું?
સારું સારું, વાંધો નહીં.
આ તો ગલ્લાનું મૂકો, આના ગલ્લાનું બોનું કાઢીને કોઈ આના હંગાત લઈ જાવ ને કોઈ વાત ચેક કરો. ડોશી મને હલવા આગો પાછું થવા જ નહીં દેતી.
એવું.
તાણ આ ડોશી મળી ને એવી વેમિલી ડોશી હારે.
હમ. હોવ. હા હા હા.
તાણ ભલે આવા દીધી હોય.
એ તો આપા દીધી મને તેમાં.
આ તો ડોશી ચેવી ખબર, ચીરી ચીરી આવે એવી.
હા,
આ તો ડોશી તાણ છોડી ખબર હું કહું, તું તાર પૈસા જોવે એટલે હું તને આલે, પણ મારું એક કામ કરવું પડે.
એવું. હા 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 હા. શું?
પેલા લાલા ડોહાની ડોશી નહીં, એના આગળ સેટિંગ કરી આલવું પડે મને.
ઓવા. હા, હેડો તો હું પૂછી લઉં એમને.
ચાણ પૂછી કે
હમણાં જઈને તરત અમે નેદવા બેસીને પૂછી લઈએ.
એ નેદવાઈ એ ડોશી નહીં, એ તો કાળી બલિયારી ડોશી હ.
બીજો
પેલો લાલા ડોહાની પુંજા ડોહાની નહીં, એ ડોશી મને બહુ ગમે હ. ખબરી છોડી
આ આ ડોહો ડોશીની વાત કરો હો, અને ડોશીને પૈસા આલશે એના કરતા હું જ પૈસા ના લઈ લઉં એના જોડેથી, હું જ સેટિંગ ના કરી દઉં તાર. એવું જ કરવા દે. અત્યારે હાલ કશું કહેવું નહીં, એ તો કાલ પાછી હું ફેર નેદવા આવે ને, કાલની વાત કાલ. બસ.
સારું હેડો બાપા, હવે આપણે ઘેર જઈએ ને તો અમારે હું કાલ લેતી આવે હો.
આ હોપર કે સમાચાર ચાલ લેતા તું.
હા, કાલ કાલ હું સવારે નેદવા આવું ને એટલે પછી આપણે પોણી બોણી પીએ, બેસીએ, ચા પીએ.
તાર પૈસા જો એટલા હું આલી, ચિંતા ના કરે.
હાર હા વાંધો નહીં, હેડો હો.
સારું, અહીં ગલ્લે જવાનું બાકી નહીં, ગલ્લે જતા આવીએ અને બધું લઈને આવીએ.
હા હેડો, આપણે હવે જઈએ. હેડો. હા હા
ખબર તાર ચિંતા નહીં કરવાની પૈસા પૈસા બાબતે. તો તો ડોશીને ફોન કરીને પૂછીને મારા જો નંબર, મને તો ડોશી નંબર જ નહીં હાલતી રે.
હા લજ આપણે હું ફોન કરી અને પૂછી લઉં અને હું સેટિંગ કર હું સેટિંગ કરતો બરાબર.
અને એમ ના કહેતી કે હું જોડે હું વાત વાત કરી બેટા.
બાપ બાપા હું નંબરથી હવે ફોન કરું થોડી વાર રહીને.
હું તારો બાપો ના થયો, હું હા હું
હા બા, હું હવે ફોન કરું હો.
તું બાપુ બાપો ના કહે, મને શરમમાં ના નાખી બેટા.
હા તો હું હાલ જ આપણે ફોન કરું હો એમને.
ફોન કરી પૂછી લે હાલ હમણાં મને હવે ધરપત નહીં રહેતી હવે.
સારું
તું ફોન કર ને પણ લે મારો ફોન લે.
લે
ભાઈ કહેતી ને કે મારો નંબર કે કિરણ ડોહા નંબર એવું ના કહેતી. હો વાપર્યું બેટા?
સારું પેલી ખીલી દે પછી બધું કરીએ વાત. નશો આપવા દે મને.
વાપરજે ભાઈ છોડી, હું પાછળ બે હું હરખી ના વાત કરજે.
હવે ડોહાન શું કેવું મારે જઈને હું કહું, કોક પ્લાન બનાવવા દે મને. હે બરાબર આઈડિયા બની ગયો. બાપા એ ભા લે હાલો, મેં પૂછ્યું ફોન કર્યો.
હા પૂછો શું કીધું?
ઓહો એમને કે કીધું કે થોડી વાર એમ ફોન કરે હેડો.
શું થોડી વાર એમ ફોન કર,
એ તો હું તમને મારા હું ઘેર જઈને તમને ફોન કરું મારા નંબરથી હો.
તારા નંબરથી ફોન કર
ઓહો હું તમને એ મને કહે કે તમને હું ફોન કરું એટલે એ જવાબ આવે એટલે હું તમને ફોન કરી કહી દઈએ હો.
વાપર ને.
હા
પણ પછી એ ડોશીનું સેટિંગ ના થાય તો તે દાડે પેલા ડોહા પેલા એને કીધું તું પેલી ડોશીને, મૂકો તું આ ડોશીને પૂછજે તો મૂકો તને પચાસ હજાર રૂપિયા આલે, તો એ ડોશી પચાસ હજાર રૂપિયા લઈને જતી રહી. બોલ, મને વિશ્વાસ જ નહીં આવતો.
એ એ ના થાય તો પાછા કરીશું બધો રસ્તો સમાજ જોડે.
ના પણ મને એ ડોશી જ ગમે.
હા હેડો, તો મને એને કીધું કે થોડી વાર એને તને ફોન કર્યો એટલે કહેશે મને ફોન.
તો વાપર કરતા એ ડોશી થાય ત્યાં થાય ચાલુ મને તો તું થઈ જતા.
હા હા
હા
એ હું તમને હમણાં કહું, અત્યારે ના કહું.
અત્યારે તું થઈ જા કતા તું એવા અમે તારા છો ઘરવાળો હતા, તું એ વિધવા જ છી ને. હા
તો મારે પૈસાની જરૂર પડશે, પૈસા આપશો?
તું માગે એટલા હાલે. બોલ,
હા તો પણ પછી ભાઈ એમને ખબર ના પડી જોવે.
કોઈને ખબર નહીં પડે, કોઈને કેટલા કોઈને ખબર નહીં પડે, તું ચિંતા ના કરે.
હા હેડો આપણા હે દે ને કિચનનો પોણી ગયો હો.
ચો જાય બે ને શાંતિથી. હવા તો હવે તો તું મારી ઘરવાળી થઈ બે હોય.
કોઈક જોહન તો ત્યાં
ઓય મારા એન્ડમ કોણ આવે હજી તો હવે ચો ઘર લઈ ગયા નહીં, મારા એન્ડમ કોણ જોવા આવે? મારા ખેતરમાં આઠ વીઘા સુધી કોઈ આવે એવું નહીં, તને ચો ખબર?
એવું
ઓવે હું જો તાર તું બંગડીઓ પહેરતી નહીં, હું તો તાર માટે એવો બંગડીઓ લાવું. હેડ
ના મા બંગડીઓ ના પહેરે, કોક મારી વાતો મળે કે રોડેલી હ અને બંગડીઓ પહેરો હ કે એવું થાય.
કોણ કે રોડેલી લે આથી તું મારી ઘરવાળી બસ.
એ એ નહીં પણ તો એ તો અત્યારે આપણા દિલથી આપણે એવું કહીએ છીએ, પણ દુનિયાના લેખાવ તો હું અડેલી જ છું અત્યારે તો મારા ઘરવાળો મરી ગયેલો તો.
તાણ એ તો દુનિયાનામાં દેખાવાનું, પણ તું તો મારી ઘરવાળી ને.
હા, એટલે તમારા રીતે ચાલે.
આજથી આજથી તું મારી ઘરવાળી. પણ હવે ડોશીને ખબર ના પડી જુઓ, દેખ બધો વ્યવહાર ડોશી પાસે રહે. જો ડોશીને ખબર પડે ને તો પૈસા આલવાનું બંધ થઈ જશે.
હાર ત્યારે એનો રસ્તો કોક કરીશ. હવે આજથી તમે પેલા ડોશીમાં હવે પૂછું નહીં, આપણે બેને મારે જેમ પૈસા જરૂર પડશે એમ તો મારે મને પૈસા આલવાના, બરાબર ને?
હા તો તું હવે હું તારા ખોરામાં ઊંઘવા થોડી જુઓ પડી કાઢી લે ને મારા માથામાંથી.
હા તો ઊંઘો.
લે મારે જુઓ કાઢજે. જુઓ હી કોઈ વધારે નહીં, બે ચાર જુઓ પડી ને એ કાઢી લે.
હા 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 બાપા બહુ જુઓ તમારે તો.
ટોલા હી ટોલા પેલા
ઓવે કાળા ભેંસ તો લાવ બાપ.
આ તો કાઢી લેતા
હા જુઓ કેટલા બધા. હા હા હા
હે તને હું જવું પેલા ડોહો ચન્ના જ હ.
તમે જતા રહો બે જણ છે નેક્સ્ટ યર.
હું આવું પણ ચન્ના જ હે, હજુ આવ્યો નહીં એટલે તમે મેં દો.
તું ચાલીને પાછો ચાલીને આવો તમે.
હા હોવ હા ને
અરે તો અમે આવીએ.
ના તમારે નહીં તમે મેં દો, હું જઈને આવું.
હારે અમે ને દેરો. હારે આપણે ને દેરો હતો.
ચન્ના જ હે.
નીકળી છે બધી જુઓ.
હવે નીકળી જઈ હેડા, હવે જઈએ. કોક આવતું છે ને તો કે ચન્ના
ના મારે મારે ખબર
હા હા ડોહો શું કરે હોય?
દુકાને જો. હ
હા હા ડોહા, આ ચંદો ડોહો મેકલ્યો હા ના હું આ બધું.
આ કોણ આવ્યું?
હા ડોહા હું ના
હાય
શું થયું?
હા હું હા
કોઈ જુઓ કાઢતી હતી છોડી
આવડી જુઓ કઢાય તે
હાય
તો તું ના કાઢે તો કોઈ છોડીએ ના કાઢે. જુઓ
ના હું લે સોરી તો ખાલી કાઢ્યો ના બતારે તો બાપાનું તો ઠેકોણ નહીં.
મારે તો બાપા ઠેકોણ, હું તો જુઓ કાઢતી હતી.
હોવે બાપો બાપો તે આવું જ ને મજૂર ચંદો અમે મજૂર
તે તમે પાછા પાછા હું લેવા આવ્યો? અમે તો જોયે જ હતી.
આખો દારો વેમ
મુકા મેકતા મેકતા ચો જ્યાં કહું
હા બાપા બહુ બહુ એમી લો પછી માં તો. હા હા પછી હા
તે એમ તો ખરો જ ને, ચમ ના કરું?
બંધ થઈ જા. ઓનાની છોડીને બોલે બચારી વિધવા છોડી છે ને
તાર મારે કહેવાનું
એ સોરી સોરી તો બોલું, ચમ ના બોલું? બધું બોલે એવો.
બાપા જોજે શું બોલે હો.
છોડી.
હા આવું એમ કરશો નહીં બાપ.
તું તું જા બેટા,
ના બે અવરો નહીં.
હા હું જઉં હેડો.
લે પાંચસો રૂપિયા લેતી જા તું અને તું ઘેર જા જા.
હા લાવો.
અને ના હાલો પાંચસો રૂપિયા
હા બાપા સારું
ચમ
તાણ
કરજો બાપા. હા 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 ડોશી સારું કરજો આપણે.
પોદાળ મજૂર નહીં આવી અને આલો એટલે
પાંચ દાડા તો મેં દ્યું નહીં એટલું,
એ તો પોદાળ બીજા આવશે, થઈ જશે દસ દાડાના પૈસા પાંચસો રૂપિયા
અને નહીં આવે તો
એ હો ના આવતી ભાઈ. વિધવા હું જો તને પૈસા ને પૈસા પૈસા એની એની પડી
ના હું લે ના જોવું હપુચી ના જોવું ને નહીં જોવું. તમે મને મહી નાખો કે કટકા કરો ને તો એ નહીં
ના શું આ તો દુષી ખબર આખા પડી રહ્યા કાન જવા દે.
પરી રહું હું તો.
ઓય ઊભી ના થતી હવે, એ તો રોધાઈ દઈએ હું પેલી પાછળ
સારું હા તે રતાઈ દે તમે તાર હારી હોય એના જોડી જો જઈ સારું.
પડી રહેજો હોય.